તેમની સાથે ચર્ચા કરીશું કે આખરે શું થયું છે. સૌથી પહેલા રસિકભાઈ, આપને સવાલ કરીશ કે આખરે શું થયું હતું? આખરે શું થયું હતું કે આ પ્રકારની ઘટના થઈ અને આપને આ વાતનો ક્યારે ખ્યાલ આવ્યો કે જીલનો મૃતદેહ આપની સાથે છે, આપ મેલબોર્નથી 10,000 કિલોમીટરનું અંતર કાપીને અમદાવાદ આવવા રવાના થાવ છો, પણ આખરે જીલનો મૃતદેહ 10,000 કિલોમીટરનું અંતર અને અહીંયા આવ્યા પછી પણ મૃતદેહ પરિવારને મળતો નથી? આખી આ ઘટના પહેલા તો વિસ્તારથી સમજાવો.
આમાં થયું એવું હતું કે અમે સેમ ફ્લાઇટમાં મેલબર્નથી ટ્રાવેલ કરતા હતા અને દિલ્હી સુધી સેમ ફ્લાઇટ હતી. દિલ્હી પછી મારી ફ્લાઇટ ડિફરન્ટ હતી. રાત્રે 9:30 મને અમદાવાદ પહોંચવાનું હતું અને જીલની ફ્લાઇટ બીજા દિવસે સવારની 7:10ની લેન્ડિંગ હતી અને જીલનો ફ્લાઇટ નંબર હતો AI 817 અને મારી હતી AI 513. અને જીલને બીજા દિવસે જ્યારે સવારે અમે ઓફિસ પર જ્યારે સવારમાં અમે પહોંચ્યા હતા લેવા માટે, કારણ કે અમને જાણકારી આપી હતી એ આવશે ફ્લાઇટ A 17817માં, તો એ સવારે એ 7:10ના લેન્ડ થાય છે. તો અમે જ્યારે સવારે ઓફિસ પર પહોંચ્યા તો ઓફિસ વાળાએ જાણ કરી કે હા, એ કંઈ મૃતદેહ આજે તો આવ્યું જ નથી એરપ્લેનની અંદર. તો અમને ડાઉટ થયો તો જીલ દિલ્હી નહીં રહી ગયો હોય ને, કોઈ એમનાથી રહી નથી ગયું, લેન્ડ લોડ નહીં થયું હોય, શું તકલીફ પડી હશે? તો અમને એક ક્વેશ્ચન પહેલા ઊભો થયો, એટલે અમે પૂછ્યું કે દિલ્હી રહી ગયા છે, શું થયું છે? તો એ કે અમે તપાસ કરીએ. તો પછી એમની તપાસમાં એમને કીધું કે ગઈકાલે જીલ રાત્રે મારી સેમ ફ્લાઇટમાં જીલને એમને મોકલી આપ્યો હતો સાથે જ, બટ અમને કોઈએ જાણ નથી કરી કે જીલ અહીંયા અમારી સાથે પહોંચી ગયો છે. એના પછી જ્યારે અમને વાત કરીએ છીએ ત્યારે એર ઇન્ડિયાનો સ્ટાફ મેમ્બર જે ત્યાં ઓફિસ પર બેઠા છે એ હતા વિકાસભાઈ ભીલ. એ ભાઈએ એવી વાત કરી કે શોર્ટ સ્ટાફ ચાલી રહ્યો છે, સાંજના 4 વાગ્યાથી કોઈ ઓફિસમાં હતું જ નહીં.
ઓકે, એટલે આખી આ ઘટનામાં મેલબોર્નમાં આપને કોઈ સિસ્ટમ સમજાવવામાં આવી હતી કે તમે આ રીતે ડેડ બોડીની તમે લઈ જઈ શકો છો, અથવા તો પછી કોમ્યુનિકેશનનો કોઈ ગેપ રહી ગયો જેના કારણે આ સ્થિતિ થઈ?
એટલે
આપને કોઈ માહિતગાર કરવામાં આવ્યા હતા?
હા, અમને કોઈ ત્યાંથી અમને કીધું હતું કે તમને એક એરવે બિલ મળશે, એરવે બિલની અંદર એની કઈ કઈ ફ્લાઇટ ક્યાંથી ઉપડશે ને ક્યારે લેન્ડ થશે એ અંદર જાહેર આપેલી હતી વાત બધી કે કયા તારીખે કયા પ્લેનમાં જીલને મૂકશે, બીજા કયા દિવસે કયા પ્લેનમાં જીલને પહોંચાડશે. એ એરવે બિલની અંદર અમને જે પ્લેન નંબર આપ્યો હતો એ થર્સડે સવારે પહોંચતું હતું પ્લેન AI 817 air ઇન્ડિયાનું પ્લેન છે. તે સવારે અમદાવાદ લેન્ડ થવાનું હતું 7:10, પણ એ આગલા દિવસે બીજા ફ્લાઇટમાં રાત્રે 9:30 જીલને ત્યાં લઈ આવ્યા હતા અમદાવાદ, અને અમને કોઈ જાણ જ નથી કરી. સૌથી પહેલો મેઇન પોઈન્ટ જ ત્યાં અમારો અટકતો.
ઓકે, તો આપને કોઈ જાણ ન કરી. હર્ષ, આપ અહીંયા હતા, ત્યાંથી તે બોડી જેવી આવવાની હતી, પરિવાર ચોક્કસ એના પર દુઃખનો પહાડ તૂટી પડે, કારણ કે સ્વજન ગુમાવવાનું દર્દ તમામ લોકોને હોય. આપ એરપોર્ટ પર પહોંચ્યા, આપને જેવી ખબર પડી કે જીલનો મૃતદેહ છે જ નહીં, એ વખતે એરપોર્ટ ઓથોરિટી અથવા તો ત્યાંના સ્ટાફ મેમ્બર્સે આપને સપોર્ટ કર્યો હતો કે ત્યાં પણ આ જ રીતની બેદરકારી તમને જોવા મળી હતી?
એકચ્યુઅલી રાત્રે જ અમે રસિક અને બીજા એમના ફ્રેન્ડ છે, બે ફ્રેન્ડ્સ જોડે આવેલા, એમને અમે રિસીવ કરવા ગયેલા રાત્રે જ.
હમ હમ
રિસીવ કર્યા બાદ અમે રાત્રે બધા જોડે સ્ટે કરેલો કે સવારે આપણે જીલને લઈને એમની જે અંતિમ વિધિ કરવાની છે હિન્દી રિચ્યુઅલ્સ પ્રમાણે એ આપણે કરીશું.
હમ
એટલે રાત્રે અમે જોડે હતા અને સવારે જોડે જ અમે રિસીવ કરવા ગયેલા અને ત્યાં સુધી અમારું ટ્રેકિંગ હતું કે ફ્લાઇટ જે છે એ 7:10 ને આવવાને બદલે 6:45 લેન્ડ થઈ ચૂક્યું છે અને બિફોર ટાઈમ લેન્ડ થઈ ચૂક્યું છે. એટલે અમે સ્પીડમાં ગયા કે ત્યાં ફટાફટ જઈને પ્રોસેસ જે બી હશે એ પતાવીને આપણે જે અંતિમ વિધિ કરવાની છે એ કન્ટિન્યુ કરીશું.
હમ
પણ ત્યાં ગયા બાદ પેલું જ અમને ઇન્ફોર્મેશન મળી કે જીલ આવ્યો જ નથી.
ઓકે,
ત્યાં જ અમને શોકમાં હતા અને અમે એમને કીધું કે ભાઈ તમે ચેક કરો, હાયર ઓથોરિટીઝમાં વાત કરો. અમે ખુદ કસ્ટમર કેર જે એર ઇન્ડિયાનું એમાં પણ વાત કરેલી, ત્યાં પણ એમને એક જ હતું કે ભાઈ ઓનલાઈન તમે ટિકિટ રેસ કરો, અર્જન્સી હશે એ પ્રમાણે અમે તમને જવાબ આપીશું. અને અમે એક જ કોન્ટેક હતો કે ત્યાં એર ઇન્ડિયાના જે પણ અધિકારી છે એમને તો અમને એમ જ કીધેલું કે અમારી ડ્યુટી ચેન્જ થઈ ગઈ છે, નાઇટ શિફ્ટમાં કોણ હતું એ અમને ખ્યાલ નથી.
બિલકુલ. હર્ષ, આપને એ પણ સવાલ કરીશ કે આપ પહોંચી ગયા હતા સમયસર, આપને વહેલા નીકળવું પડ્યું, પણ 8 કલાક સુધી જીલનો મૃતદેહ ક્યાં રહ્યો એની કોઈ આપને વિગતો મળી કે જીલનો મૃતદેહ આ બેદરકારીના કારણે અહીંયા જતો રહ્યો હતો?
એટલે
કોઈ સત્તાવાર આપને કોઈ માહિતી મળી ત્યાંથી?
સત્તાવાર અગાઉ તો કોઈ માહિતી નથી મળી, પણ મળી ગયા બાદ અને સીસીટીવી ફૂટેજના આધારે અમને એટલી ખબર પડી કે રાત્રે જ એમની કોઈ ડિલિવરી કરી આપવામાં આવી હતી. કોઈ ઓટો સ્પેર પાર્ટની પેલું કન્સાઇનમેન્ટ હતું, એની જગ્યાએ અમારું પેલું જે હતું ડિલિવરી જીલની એ બાય મિસ્ટેક એમનાથી થઈ ગઈ હતી. અને તમે વિડીયો ફૂટેજીસમાં બી જોયું હશે કે ઓટો રિક્ષા જે આપણે કહેવાય અતુલ રિક્ષાના કેરિયરમાં પાછળ એને લઈ જવામાં આવેલો અને રાત સ્ટે એની ડેડ બોડી જોડે શું થયું છે અથવા તો કઈ રીતે રહ્યું હશે એ પણ અમને હજી ટિલ ડેટ ખ્યાલ નથી.
બિલકુલ, સવાલ ચોક્કસ ઊભો થાય છે, કારણ કે એરપોર્ટ ઓથોરિટી આપને સંપર્ક સતત કર્યો હશે એમનો, ત્યાંથી મેલબોર્નથી જેવી ફ્લાઇટ રવાના થાય છે એટલે નિયમ પ્રમાણે અહીં જાણ થતી હોય કે આ પ્રકારની સિસ્ટમ છે, પણ આખી આ ઘટના પછી એરપોર્ટ ઓથોરિટી છે તેમના તરફથી કોઈ આપને માહિતી આપવામાં આવી? તેમણે પોતાની ભૂલ સ્વીકારી કે પછી જવાબ અધ્ધરતાલ જ રહ્યા, જેમ અત્યાર સુધી આપે કહ્યું એ પ્રમાણે તમને હેરાનગતિ ભોગવવી પડી?
હેરાનગતિ તો થઈ જ છે, પણ અમારું પેલું પ્રાયોરિટી હતું કે જીલને ફટાફટ અહીંયા ઘર રવાના કરવો, કારણ કે અંતિમ વિધિ માટે લોકો રાહ જોઈ હતા અને આજકાલ કરતા 12 દિવસ થઈ ગયા હતા. એટલે લોકો તરસતા હતા કે એનું એટલીસ્ટ અમે લાસ્ટ ટાઈમ એનો ચહેરો જોઈએ અને અંતિમ વિધિ પૂર્ણ કરીએ.
તો હેરાનગતિ તો હતી જ, પણ અમને જ્યારે બાતમી મળી કે આવી રીતના એક્સચેન્જ થઈ ગયું છે, અતુલ રિક્ષામાં એની ડેડ બોડી લઈ જવામાં આવી હતી, ત્યાં સ્ટે કઈ રીતના હતો એ તો અમને કંઈ ખ્યાલ નથી, પરંતુ અમે ત્યારે જ્યાં લોકેશન પર પહોંચ્યા ત્યારે અમને ત્યાં પણ એવું જાણવા મળેલું અને અમે લિટરલી જોયું કે તેની ડેડ બોડી ઓલરેડી ઓપન કરવામાં આવી હતી. અને અમે અહીંયા જ્યારે લાવ્યા ત્યારે અમે એ બી જોયું કે એની ડેડ બોડી ઓલરેડી ડીકે થવાની સ્ટાર્ટ થઈ ચૂકી હતી. એટલે એના ઉપરથી અમે એટલું અનુમાન લગાવેલું કે કોઈ પણ એક ફ્રોઝન એટમોસ્ફિયર જે જોઈએ ડેડ બોડીને એ રાખેલું નહોતું અને કોઈ પણ રીતે આની અંદર ઇનર્ટ એટમોસ્ફિયર જે ક્રિએટ કરવામાં આવે છે કેમિકલ્સ દ્વારા એ રહેલું નહોતું, પણ એટમોસ્ફિયરિક એર અંદર ઓલરેડી એન્ટર કરી ચૂકી હતી, એટલું અમને ખ્યાલ આવી ગયો.
આ ડેડ બોડી, જીલની ડેડ બોડી છે, એ કોણ લઈ ગયું હતું એની પણ કોઈ આપને માહિતી મળી કે કઈ વ્યક્તિ લઈ ગયું હતું? અને એ લઈ જનાર વ્યક્તિ, કારણ કે એરપોર્ટ પર કોઈ પણ વસ્તુ લઈ જતા હોય અથવા તો આ તો ડેડ બોડી હતી, તો તપાસ કેમ ના થઈ? કારણ કે આ એક સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમે નાનામાં નાની વસ્તુ તપાસ કરો છો, તમે ખરાઈ કર્યા વગર જવા દેતા નથી, તો પછી આટલી ગંભીર બેદરકારી અને એ વ્યક્તિ કોણ હતો કે જેણે આખી આ જે ડેડ બોડીને પાર્સલ સમજીને લઈ ગયા?
હજુ આજ રાત થઈ ચૂકી છે, પણ ટિલ ડેટ અમને કોઈ જાણ કરવામાં આવી નથી, યા તો અમને બી ખબર નથી કે કોણ લઈ ગયેલું. અમને ફક્ત એ જાણ કરવામાં આવી હતી કે આઈટીસી નર્મદાની આસપાસ કોઈ ઓટોમોબાઈલની શોપ છે, ત્યાં એમનું કંઈ ડિલિવરી હતી અને ઓટોમોબાઈલના સ્પેર પાર્ટ આવવાના હતા, જે એપ્રોક્સિમેટ એમની પાસે વેઇટ લખેલું હતું 100 kgs.
ઓકે.
એ જવાની જગ્યાએ શાયદ અમારું કોફિન ત્યાં જતું રહ્યું છે, એટલી અમને માહિતી સીસીટીવીમાં અમે ગેસ કરી અને રસિકે આઈડેન્ટિફાઈ કર્યું કે આ જ કુરિયર એ જ છે, કારણ કે એને ખુદે પેકિંગ કરેલું હતું ત્યાં, એટલે એમને ખાતરી પડી ગઈ કે આ એ જ કુરિયર છે. અને અમે ત્યાં લોકેશન પર પહોંચ્યા કુરિયર લેવા માટે, ત્યારે ખબર પડી કે આ અમારું જ કુરિયર છે. ત્યાં કોઈ પણ લેનદાર વ્યક્તિ નહોતો અને એર ઇન્ડિયાના બે અધિકારી અમારી જોડે પણ આવેલા અને અમે સાથે પણ એમને લઈ ગયેલા કે એટલીસ્ટ તમે ઓથોરિટીમાં છો તો તમે કહીશો તો અમને અમારું ડિલિવરી આપી દેશે. તેમ છતાંય જે લેનાર પાર્ટી હતી એ કન્સલ્ટિંગ સર્વિસીસ હતી અને એમને બી અમને કહ્યું કે જે લેનાર પાર્ટી એકચ્યુઅલ જે છે એ એકચ્યુઅલી આવી નથી, એટલે અમે તમને આ ડેડ બોડી પણ સોંપી શકીએ એમ છીએ નહીં, કારણ કે અમારે એમને બી જવાબ આપવો પડે. એટલે અમે ત્યાં એના માટે પણ અડધી કલાક વેઇટ કરી છે અને તરત જ અમે લઈને નીકળી ગયા હતા. એકચ્યુઅલ પ્રોસેસ એ છે, કોઈ પણ ડેડ બોડી લેવા જાય તો એની એકચ્યુઅલ પ્રોસેસ એ છે કે ઓથોરિટી લેટર તમારી જોડે હોય, કન્સાઇનમેન્ટ તમારું આવવાનું છે તો કન્સાઇનીની સિગ્નેચર કરાવવી પડે, એ લીધા બાદ જે બી કુરિયર રિસીવ કરે છે એમના આઈડી પ્રૂફ ઓરિજિનલ લેવા પડે, વેરીફાઈ કરવા પડે કે તમારું શું રિલેશન છે ડેડ બોડી જોડે અથવા તો તમારા આ સજ્જન છે એની જોડે તમારો રિલેશન છે કે નહીં, અથવા એજન્સીમાંથી આવો છો કે નહીં.
બિલકુલ.
આટલા પ્રૂફ લીધા બાદ તમારું કન્સાઇનમેન્ટ ચેક થાય કે ભાઈ આજ તમારું કોફિન છે, ડેડ બોડી છે, હેન્ડઓવર કરવામાં આવે. એની જોડે તમારા ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ્સ છે, પાસપોર્ટ, વિઝા, મેડિકલ સર્ટિફિકેટ્સ અથવા કોઈ પણ ત્યાં બીમારી થઈ હોય એના રિપોર્ટ્સ, એ તમારે ઓરિજિનલ પાર્ટીને દેવા પડે.
બિલકુલ.
ત્યારે અમે રિસીવ કરવા ગયેલા ડેડ બોડી ત્યારે એમને કીધેલું કે અમારી જોડે કોઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ નથી.
અને જ્યારે અમે તપાસ કરી ત્યારે એ બી જાણવા મળ્યું કે એર ઇન્ડિયાના સ્ટાફે પોતાની જોડે જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ રાખેલા હતા. રજિસ્ટરમાં કોઈ એન્ટ્રી થયેલી નહોતી, નહોતી કોઈની સિગ્નેચર કે નથી કોઈ વિગત કે ભાઈ ક્યાં ગયું પાર્સલ. અમે ફક્ત ને ફક્ત સીસીટીવીના આધારે અને આઈટીસી નર્મદા, આ બે જ વસ્તુના નામ પરથી ડેડ બોડી શોધખોળ કરી છે. અને આઈટીસીની નર્મદાની આસપાસ જેટલી પણ ઓટોમોબિલની દુકાન હતી ત્યાં બધે તપાસ કરવા ગયેલા કે કોઈને ત્યાં પાર્સલ આવ્યું છે કે નહીં. એટલે આવી રીતના ટ્રેઝર હન્ટ જેવી અમારી જોડે હાલત થઈ હતી અને બહુ ગંદી હાલત હતી.
બિલકુલ, જે થવું જોઈતું ન હતું તે થયું છે. ન્યૂઝ કેપિટલ પરિવાર તરફથી પણ જીલને શ્રદ્ધાંજલિ, કારણ કે આ પરિવાર દુઃખમાં છે ને દુઃખની ઘડીમાં શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અમે આખો પરિવાર.